નમસ્કાર. કોઈ સાયન્સ લેબમાંથી પસાર થતી વખતે ક્યારે એવો તીણો સ્ક્વીકી પોપ અવાજ સાંભળ્યો છે? આજે આપણે એ જ જોવાના છીએ કે આ મજેદાર અવાજ પાછળનું કારણ શું છે અને એ કેવી રીતે બનાવવામાં આવે છે. તો ચાલો, આ ક્લાસિક સાયન્સ એક્સપેરિમેન્ટના રહસ્યને ઉકેલીએ. તો સવાલ એ છે કે વિજ્ઞાનમાં એવો કયો ફેમસ ટેસ્ટ છે જે આ ખાસ સ્ક્વીકી પોપ અવાજ કરે છે? ખબર છે? આ અવાજ છે ને, એક ચોક્કસ ગેસની હાજરીની નિશાની છે. વિચારો જોઈએ, કયો ગેસ હોઈ શકે? ચાલો, આગળ વધીએ અને આ કોયડો ઉકેલીએ.
તો આ સ્ક્વીકી પોપ પાછળનું રહસ્ય શું છે? જુઓ, આ કેમેસ્ટ્રીનો એક બહુ જ મજેદાર કિસ્સો છે. આ અવાજ આપણને એક સિગ્નલ આપે છે કે અહીં આસપાસ કોઈક અત્યંત હલકો અને હા, જ્વલનશીલ ગેસ હાજર છે.
અને એ રહસ્યમય ગેસ બીજો કોઈ નહીં પણ હાઇડ્રોજન છે. જી હા, બિલકુલ સાચું. સ્ક્વીકી પોપ ટેસ્ટ એ હાઇડ્રોજન ગેસને ઓળખવાની એકદમ પાક્કી રીત છે. એટલે કે જ્યારે પણ પ્રયોગ દરમિયાન આવો અવાજ સંભળાય તો સમજી જવાનું કે ત્યાં હાઇડ્રોજન ગેસ બની રહ્યો છે.
સારું, તો એ તો ખબર પડી ગઈ કે ગેસ કયો છે. પણ આ હાઇડ્રોજન ગેસ બનાવીશું કેવી રીતે? ચાલો, એની પહેલી રીત જોઈએ. આ એકદમ સિમ્પલ છે, બસ થોડા કેમિકલ્સનું મિશ્રણ કરવાનું છે. મોટાભાગની સ્કૂલ લેબ્સમાં આ જ પદ્ધતિ વપરાય છે, કારણ કે એ બહુ સહેલી છે.
પ્રોસેસ એકદમ સીધી સાધી છે. સૌથી પહેલાં શું કરવાનું? એક ફ્લાસ્કમાં દાણાદાર ઝિંક કે પછી મેગ્નેશિયમની પટ્ટી જેવી કોઈ ધાતુ લેવાની. પછી એમાં ધીમે ધીમે હાઇડ્રોક્લોરિક એસિડ કે સલ્ફ્યુરિક એસિડ જેવો મંદ એસિડ ઉમેરવાનો. બસ, રિએક્શન તરત જ શરૂ થઈ જશે અને ગેસના પરપોટા નીકળવા માંડશે. આ ગેસને પછી ફુગ્ગામાં ભરી શકાય અથવા તો પાણીની ઉપર ભેગો કરી શકાય.
અને હવે આવે છે એક્સપેરિમેન્ટનો સૌથી મજેદાર ભાગ. જે ગેસ આપણે ભેગો કર્યો છે એની પાસે એક સળગતી દીવાસળી લઈ જઈએ અને પોપ! એકદમ તીણો સ્ક્વીકી પોપ જેવો અવાજ સંભળાશે. આ અવાજ એ વાતની ગેરંટી છે કે જે ગેસ બન્યો છે એ હાઇડ્રોજન જ છે. આ જ તો છે એનો કન્ફર્મેશન ટેસ્ટ.
ચલો, હવે એક બિલકુલ અલગ જ રીત જોઈએ. આ વખતે કેમિકલ્સ નહીં, પણ એક અલગ જ તાકાતનો ઉપયોગ કરીશું: વીજળી. હા, અહીં આપણે વીજળીનો કરંટ વાપરીને પાણીને જ તોડી નાખવાના છીએ. રસપ્રદ છે ને?
આ પ્રક્રિયાનું એક ખાસ નામ છે, ઇલેક્ટ્રોલિસિસ. એનો સીધો સાદો મતલબ થાય છે ઇલેક્ટ્રિસિટી, એટલે કે વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરીને કોઈ વસ્તુને તોડવી. આપણા કિસ્સામાં આપણે પાણીને એના મૂળ તત્વોમાં વિભાજિત કરી રહ્યા છીએ. બસ, આ જ છે આખી વાતનો સાર. આ આખી પ્રક્રિયાને એકદમ સરળ સમીકરણમાં પણ બતાવી શકાય. જુઓ, પાણી વત્તા વીજળી, એનાથી આપણને મળે છે હાઇડ્રોજન અને ઓક્સિજન. મતલબ કે આપણે પાણી એટલે કે H2Oમાંથી ઇલેક્ટ્રિક કરંટ પસાર કરીએ એટલે એ તૂટીને આપણને બે અલગ અલગ ગેસ આપે છે, હાઇડ્રોજન એટલે કે H2 અને ઓક્સિજન એટલે કે O2.
પણ અહીં એક બહુ જ રસપ્રદ વસ્તુ જોવા મળે છે. આ બંને ગેસ છે ને, એ અલગ અલગ જગ્યાએ ભેગા થાય છે. હાઇડ્રોજન ગેસ નેગેટિવ છેડા પર, જેને આપણે કેથોડ કહીએ છીએ, ત્યાં જમા થાય છે અને ઓક્સિજન ગેસ પોઝિટિવ છેડા પર, જેને એનોડ કહેવાય છે, ત્યાં જમા થાય છે. આના પરથી જ ખબર પડે છે કે પાણીનો એક અણુ કેવી રીતે ચોકસાઈથી બે ભાગમાં વહેંચાઈ રહ્યો છે.
તો જુઓ, આપણે એક જ ગેસ હાઇડ્રોજન બનાવવાની બે તદ્દન અલગ અલગ રીતો જોઈ. એકમાં કેમિકલ્સનું મિશ્રણ છે તો બીજામાં વીજળીનો ઉપયોગ. ચાલો ત્યારે ફટાફટ આ બંને પદ્ધતિઓની એક નાનકડી સરખામણી કરી લઈએ.
આ ટેબલ પર એક નજર નાખવાથી બધો જ તફાવત સ્પષ્ટ થઈ જશે. એક બાજુ છે આપણું કેમિકલ મિક્સ, જેમાં ઇનપુટ તરીકે ધાતુ અને એસિડ છે અને પ્રોસેસ છે કેમિકલ રિએક્શન. બીજી બાજુ છે ઇલેક્ટ્રિક સ્પ્લિટ, જેમાં ઇનપુટ તરીકે પાણી અને વીજળી છે અને પ્રોસેસ છે ઇલેક્ટ્રોલિસિસ. પણ મજાની વાત એ છે કે રસ્તા ભલે અલગ હોય, મંઝિલ એક જ છે, હાઇડ્રોજન ગેસ. તો અંતે આ બધી ચર્ચા પરથી એક વિચાર આવે છે. હાઇડ્રોજન આખા બ્રહ્માંડનો સૌથી સરળ, સૌથી નાનો અણુ છે. છતાં એને બનાવવા માટે કેટલી હોશિયારી ભરેલી પદ્ધતિઓ છે. આ વાત આપણી આસપાસની દુનિયાના બંધારણ વિશે શું કહે છે? કદાચ એ જ કે સૌથી સાધારણ દેખાતી વસ્તુઓમાં પણ ઊંડી જટિલતા છુપાયેલી હોય છે. વિચારવા જેવી વાત છે, ખરું ને?